મિત્રો, હાલ આપણે કટોસણ રોડ જંકશન ઉપર છીએ. અત્યારે તમે જોઈ શકો સામે કટોસણ રોડનું બોર્ડ છે અને ગાડી હવે ઉપડવાની તૈયારીમાં જ છે. ટ્રેન હવે ઉપડવાની તૈયારીમાં છે. તમે જોઈ શકો છો અંદરથી ગાડી કેવી સરસ લાગે છે. ટ્રેન સારામાં સારી છે. અંદર ટોયલેટ બોયલેટની સિસ્ટમ પણ અલગ જ રીતે બનાવવામાં આવી છે. તમે જોઈ શકો છો. આમ છેક છેડા સુધી તમે નજર કરો તો તમે કોઈ જ દેખાશે નહીં, સીટો બધી જ ખાલી દેખાશે. એટલે મને તો આજે ગાડીમાં ખૂબ સારું લાગ્યું છે. હવે કટોસણથી સાબરમતી જવા માટે સાતના પાંચે તૈયારીમાં છે અને અત્યારે કડી, કલોલ અને સાબરમતી અમે સસરાને મૂકવા માટે જઈ રહ્યો છું. આજે ટ્રેનમાં બેઠો છું. થોડી વાર કલાક અડધા દોઢ કલાકમાં અમદાવાદ પહોંચી જઈશું. સવારે એમની ટ્રેન બીજી ગાડી બદલવાની છે. હાય કરો. હા, અમારા મહેમાન હાય કરી રહ્યા છે. અમારા સસરા છે, એમના એમના ગામ મૂકવા જવાનું છે. એટલે મારે સારામાં સારી સગવડ થઈ જશે. નાઇટમાં ગાડીમાં મૂકી, સવારમાં મૂકી, આના ગાડીમાં સવારે હું સાડા આઠે રિટર્ન થઈ જઈશ. તો ગાડીમાં કેવું સરસ લાગ્યું જોજો મિત્રો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવી નવા નવા વિડીયો જોવા મળે. જય માતાજી.